bhavnagar શહેરના આધાનગર વિસ્તારમાં સામાજિક તત્વોએ તીક્ષ્ણ હથિયાર સાથે આતંક મચાવ્યો હતો. આ ઘટનાના કારણે શહેરમાં ખળભળાહટ મચી ગઈ હતી. આ મામલે સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થયો અને જે આતંક મચાવનારા અસામાજિક તત્વો છે તેમની સામે પોલીસે ઠેકાણે લાવી છે. તેમને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે, જેમાં આરોપીઓ માફી માંગતા જોવા મળ્યા છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા ગુજરાતમાં સો કલાકની અંદર અસામાજિક તત્વો, ગુંડા તત્વોની શાન ઠેકાણે લાવવા, તેમને કાબૂમાં કરવા માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા જે આદેશ આપવામાં આવ્યા હતા તેને લઈને ગુજરાતભરમાં અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરીને તેમની શાન ઠેકાણે લાવવામાં આવી હતી. તેમાં હજુ પણ કેટલાક અસામાજિક તત્વો છે તે સુધારવાનું નામ નથી લઈ રહ્યા. કેમ કે ભાવનગરમાં લુખ્ખાઓનો આતંક વધુ એકવાર સામે આવ્યો છે. ભાવનગર શહેરના આધાનગર વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા હાથમાં તીક્ષ્ણ હથિયાર સાથે એક યુવકને માર માર્યો તે પ્રકારની ઘટના બની છે. જેમાં વાત કરીએ તો નારાયણ સોસાયટી બાલાજી કંપનીની ગાડીની દુકાન ઉપર માલ આપી રહ્યા હતા એક યુવાન. તેમાં ફોર વ્હીલની અંદરથી ચાર જેટલા વ્યક્તિઓ તીક્ષ્ણ હથિયાર સાથે ઉતરીને ગાડી ઉપર હુમલો કરવા લાગે છે. તેમજ બીએમસી કચરા લેવા માટે આવેલી જે ગાડી છે તેને પણ તોડફોડ કરે છે. આ પ્રકારે આ ઘટનામાં એક વ્યક્તિને ઈજા પણ પહોંચી છે. અસામાજિક તત્વોના ત્રાસનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો, ત્યારબાદ પોલીસે પછી આ આરોપીઓને શાન ઠેકાણે લાવવાના પ્રયાસો પણ હાથ ધર્યા. જે વિસ્તારમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો ત્યાં પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે આરોપીઓને લઈ ગઈ હતી. ત્યાં હાથ જોડીને માફી માંગતા આરોપીઓ જોવા મળ્યા ને પહેલાં એક દિવસ અગાઉ તેઓ હાથમાં હથિયાર સાથે આતંક મચાવી રહ્યા હતા અને હવે અને બીજા દિવસે તેઓ જાહેરમાં માફી માંગતા નજરે પડ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે અસામાજિક તત્વો જે બેફામ બન્યા છે, જેમને કાયદાનો ડર રહ્યો જ ન હોય તેવી રીતે જાહેરમાં કાયદા અને વ્યવસ્થા હાથમાં લેતા હોય છે, તેમની સામે કયા પ્રકારના પગલાં લેવાય છે. લોકો પણ ઈચ્છી રહ્યા છે કે આવા લોકો સામે શિક્ષાત્મક કાર્યવાહી થાય, જેના કારણે અન્ય લોકોમાં એક ડરનો માહોલ ઊભો થાય. દર્શક મિત્રો, skynet media ને અપ્લાય કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.